નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. Gujaratમાં રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપના ચારેય ઉમેદવારોને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. Gujaratથી રાજ્યસભાના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ શકે છે. રાજ્યસભાની ચૂંટણીમાં ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરનાર રજની પટેલે ફોર્મ પરત ખેંચ્યું છે. આ બધાની વચ્ચે અપક્ષ ઉમેદવાર પરેશ મુલાણીને સમર્થન ન મળતા ફોર્મ રદ થયું છે. કેરેબિયન ટાપુમાં 2023માં ફસાયેલ 9 ગુજરાતીઓ મામલે મોટી અપડેટ સામે આવી છે. આ મામલે Gujarat હાઈકોર્ટમાં સુનાવણી યોજાઈ હતી, જેમાં અરજદારોએ હાઈકોર્ટ સમક્ષ મહત્વના ખુલાસા કર્યા હતા. અરજદારોએ જણાવ્યું હતું કે ફસાયેલા 9 લોકો ગેરકાયદે રીતે અમેરિકા જઈ રહ્યા હતા. સુરતના વેસુ વિસ્તારમાં હેપી એલિગન્સ રેસિડેન્સીમાં 28 વર્ષીય મોડેલ તરીકે કામ કરતી યુવતીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામ્યો હતો. મોડલે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. મોડલનું નામ તાન્યા હતું, તેમજ તેનું મૂળ વતન રાજસ્થાન હોવાની પણ વિગતો સામે આવી છે. સૌરાષ્ટ્રની રાજધાની ગણાતા રંગીલા રાજકોટના રાજમાર્ગો મુંબઈના માર્ગો જેવા બનશે. વ્હાઇટ ટોપિંગ ટેકનોલોજીના ઉપયોગથી માર્ગો ટકાઉ અને મજબૂત બનશે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મુખ્ય માર્ગોને વ્હાઇટ ટોપિંગ ટેકનોલોજી વડે ટકાઉ બનાવવા કવાયત હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં વાહન વ્યવહાર વિભાગે મહત્વ અને નાગરિકોના હિતમાં નિર્ણય લીધો છે. આરટીઓના અધિકારીઓ અને કર્મચારીઓ હવે ડબલ શિફ્ટમાં કામ કરશે. આરટીઓ વિભાગનો સર્વર બંધ થયા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. વેઇટિંગ ઓછું કરવા માટે ટેસ્ટ ટ્રેક સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી કાર્યરત કરવામાં આવશે. રાજ્યમાં આગ લાગવાની 4 ઘટના સામે આવી છે. ઉનાળામાં આગના બનાવો વધુ બનતા હોય છે, પરંતુ આ વખતે તો ઉનાળા પહેલાં જ આગના બનાવો વધી રહ્યા હોય તેવું ધ્યાને આવ્યું છે. જૂનાગઢ, પાલનપુર, હિંમતનગર, ઉમરગામમાં આગની ઘટના બની છે, જેમાં પાલનપુરમાં લાગેલી આગે ભારે માલને નુકસાન પહોંચાડ્યું છે. સમાજવાદી પાર્ટીએ લોકસભા ચૂંટણી 2024 માટે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. આ યાદીમાં કુલ 11 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે અને સપાએ ગાઝીપુર લોકસભા બેઠક પરથી બસપાના સાંસદ અફઝલ અંસારીને ઉમેદવાર બનાવ્યા છે. દિલ્હી ચલો આંદોલનમાં ભાગ લેનારા ખેડૂત નેતાઓએ સરકારી એજન્સીઓ દ્વારા કઠોળ, મકાઈ અને કપાસની લઘુત્તમ ટેકાના ભાવે 5 વર્ષ માટે ખરીદી કરવાના કેન્દ્રના પ્રસ્તાવને ફગાવી દીધો હતો અને કહ્યું હતું કે તે ખેડૂતના હિતમાં નથી. આ સાથે જ રાષ્ટ્રીય રાજધાની તરફ કૂચ કરવાની જાહેરાત કરી હતી. કેન્દ્ર શાસિત પ્રદેશમાં લદાખ મોટા ભૂકંપથી ધણધણી ઉઠ્યું છે. સોમવારે રાત્રે 9:30ની આસપાસ લદાખના કારગિલમાં ભૂકંપ આવતા પહાડો ધણધણી ઉઠ્યા હતા. જો કે જાનમાલને નુકસાનના હાલ કોઈ સમાચાર નથી. સ્પેસએક્સ ભારતનો પ્રથમ ખાનગી જાસૂસી ઉપગ્રહ લોન્ચ કરશે. આ ઉપગ્રહનું લોન્ચિંગ એપ્રિલમાં થશે. ટાટા કંપનીએ પહેલીવાર મિલિટરી ગ્રેડનો સેટેલાઇટ બનાવ્યો છે. આ સેટેલાઇટનો ઉપયોગ ભારતીય દળો દ્વારા કરવામાં આવશે, જેથી તેઓ અત્યંત ગુપ્ત માહિતી મેળવી શકે છે. હુમા કુરેશીની વેબ સિરીઝ મહારાની 3 ટૂંક સમયમાં રિલીઝ થવાની છે. સિરીઝની પ્રથમ 2 સિઝનને લોકોનો ખૂબ પ્રેમ મળ્યો હતો, જે બાદ લોકો ત્રીજા સિઝનની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ત્યારે હવે તેમની ઉત્સુકતાનો અંત આવ્યો છે. 19 ફેબ્રુઆરી એટલે કે આજે મેકર્સે ત્રીજી સિઝનનું ટ્રેલર લોન્ચ કર્યું છે.
ભારતે ઇંગ્લેન્ડને રાજકોટ ટેસ્ટ મેચમાં ખરાબ રીતે હરાવ્યું છે. ભારતે વિરોધી ટીમને 434 રનોથી માત આપીને સિરીઝ પર 2-1થી લીડ મેળવી લીધી છે. ઇંગ્લેન્ડની હાર બાદ કેપ્ટન બેન સ્ટોક્સે મેચમાં ચીટિંગ થવાનો આરોપ લગાવ્યો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.